ભાવનગર થી દ્વારકા ફક્ત 170 રૂપિયામાં દેવદર્શન. લોકેશન જોરદાર. હા, હેના ટાંકા છે એ કમેન્ટ કરો તમે. હાઈ સ્પીડ મને લાગે 97, 98, 99. 509 કિલોમીટર દ્વારકા થાય છે અને જનરલ વિભાગની ટિકિટ છે 170 રૂપિયા. આ બધા ધોડો શું કામ તમે? તમારો એક મિત્ર છે ને, તમે જોવો રેલગાડીની અંદર બે સાઈડ. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. બધા એને જય દ્વારકાધીશ. અને આપણે દ્વારકાધીશનો બોલાવો આવી ગયો છે અને આપણે જઈ રહ્યા છીએ ભાવનગર થી દ્વારકા. રેલગાડીમાં જે સફર કરવાના છીએ, સ્લીપરમાં શું ભાવ છે, તદુપરાંત જનરલમાં શું છે, કયા કયા જંકશન આવે છે તેની સંપૂર્ણ માહિતી હું તમને વીડિયો દ્વારા બતાવવાનો છું. તદુપરાંત કયા જગ્યાએ કેટલા વાગે તમને આ ટ્રેન મળવાની છે તેની સંપૂર્ણ માહિતી આપીશ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલ ન હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં. મિત્રો, આપણે ભાવનગર ટર્મિનલ રેલવે સ્ટેશને પહોંચી ગયા છે અને આજે છે રવિવાર અને આપણે જવાનું છે દ્વારકા. અને 9 વાગે એક્ઝેક્ટ રાતે 9 વાગે જે પ્લેટફોર્મ નંબર 1 ઉપર જે ગાડી મેકાઈ ગઈ છે, તમે જોવો છો તે ભાવનગર ઓખા ટર્મિનલ. નંબર જોઈએ તો 19210 એ રીતના કંઈક છે લખેલો. બાકી તો આ રીતના કંઈક આપણી ગાડી છે, પ્લેટફોર્મ નંબર 1 ઉપર મેકાઈ ગઈ છે ગાડી. એક્ઝેક્ટ 10:11 ઉપડી છે પ્લેટફોર્મ ઉપરથી અને આપણે ડબ્બાની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. હવે ડબ્બાની વાત કરીએ ને તો આ રીતના કંઈક વ્યવસ્થા કરેલી છે. આ જનરલ ડબ્બો છે અને આ જગ્યાની ટિકિટની વાત કરીએ ને તો 170 રૂપિયા ટિકિટ લે છે જનરલ ડબ્બામાં. અને તમે સ્લીપરમાં જાઓ તો ફક્ત ને ફક્ત 315 રૂપિયા ટિકિટ થશે. આપણે નીકળી ગયા છીએ પ્લેટફોર્મ નંબર ઉપરથી, 1 નંબર ઉપર ઊભી હતી અને અંદાજિત દ્વારકા પહોંચવા માટે 34 જેટલા જંકશન આવે છે. હું તમને બતાવતો રહીશ કયા કયા જંકશન આવે છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. ભાવનગર ટર્મિનલ સ્ટેશનેથી 10:11 ગાડી ઉપડી છે અને બીજું સ્ટેશન છે ભાવનગર પરા, તે 10:19 પહોંચશે. પછી છે સિહોર 10:40, સોનગઢ 10:50 અને ધોલા પહોંચશે ને તે 11:06 પહોંચશે. તે જગ્યા ઉપરથી આપણા 5 મિત્ર આવવાના છે. આ બધા તમે જોવો છો ને તે 34 સ્ટેશન છે દ્વારકા પહોંચવામાં. અને આ ગાડી આપણને કમસે કમ આ ગાડીની અંદર આપણે 12 કલાક બેસવું પડશે, ત્યાર પછી દ્વારકા પહોંચશો. અહીંયા તમે જુઓ 9:55 ટાઈમ આપ્યો છે. બાકી જો પાલટી અહીંયા આપણી ઊભી છે લાઈનમાં. આડો ઉતારવાનો હતો એ દાદા. આ બધા ધોડો શું કામ તમે કસરત કરો છો કે ટાઈટ ઉડાડો? ધોડો શું કામ તમે ધોડો? 5 ભાઈઓ આવવાના છે, એ બધા જો આવી ગયા છે, પોતપોતાની જગ્યા હોતે ગોતી લીધી. કેમ ને માથે ચડી ગયા? હે, થાકી ગયા છો? તમને કોને કીધું તું 3 વાગ્યાનું આવવાનું? આ બધા આરામથી બેસી ગયા છે.
તમે દોડતા હતા હું કેમ ટાઈટ ઉડાડતા હતા?
હા, ટાઈટ ટાઈટ.
11:30 વાગી ગયા છે મિત્રો, અને આપણે લાંબા થઈ ગયા છે. અત્યારે ફૂલ જગ્યા છે, બાકી ટ્રાફિક થાય પછી જોયું જાય. બાકી તો અત્યારે જો બધા હવની રીતના લાંબા થઈ.
12માં મિત્રો છે ને 8-9 મિનિટની વાર છે ને આપણે તમે જુઓ બોટાદ આપણે પહોંચી ગયા છીએ. બોટાદમાં ટ્રાફિક અત્યારે તમે જુઓ દેખાઈ રહ્યું છે, ફૂલ ટ્રાફિક છે બોટાદથી. ચલો ભાઈ તમે જુઓ આ બીજી વિકેટે પડી ગઈ છે.
લાંબા થઈ જાય, મજા આવી જાય.
એ તો રસ્તો સારો હોય તો બે ની વચમાં હોઈ ગયો ભાઈ. આ ભાઈ જે અહીંયા ઓળખાય છે. એક ભાઈ તો જો ઉપર હોઈ ગયા.
મિત્રો આપણે લીંબડી જંકશને પહોંચી ગયા છે. ગોપાભાઈ, શું થયું આ ગાડીને? ઓય, શું થયું ગાડીને? પંચર પડ્યું હતું, પાછો પાવો વાગી ગયો છે. લીંબડી જંકશને પહોંચી ગયા છે. તમારે ચોટીલા જવું હોય ને તો આ જગ્યા ઉપર આવવાનું. અહીંયા પુલ છે, પુલ ઉપરથી તમારે લીંબડીની ગાડી, ચોટીલાની ગાડી મળી જાય. બાકી તો આપણે પહોંચી ગયા છીએ લાઈન તો બધા હવની રીતના હવ ગોઠવાઈ ગયા છે. ધક્કો મારે છે? હાલ છે કે
હાલ છે. તાકાત તો છે જ તને આપણા પહેલેથી.
હું વાત કરો, કેટલી બેહોને દૂધ ખાધું? Ready ready ready. અરે વાહ ભાઈ વાહ, લા હોયા ન જતા.
બહુ ધક્કો ન મળે નકર બધા ટાટિયા કામ કરતા પછી.
3:55 અમે મિત્રો પહોંચી ગયા છીએ રાજકોટ જંકશને. અહીંયા તમે જો આ રાજકોટ જંકશન છે. ગોરખપુર ઓખાવાલી ગાડી જાય છે ભાઈ, ગોરખપુર ઓખા વાળી ટ્રેનમાં તમે જુઓ મુસાફરીઓની ભીડ અને અહીંયા લગેજ માટે પડા પડ્યો ભાઈ. સવારના વાગ્યા છે 7:11. હાપા આપણે પહોંચી ગયા છે. અહીંયા તમે જુઓ હાપા ક્યાં છે, અહીંયા છે હાપા. હવે એટલા સ્ટેશન બાકી રહ્યા છે અને 9:55નો ટાઈમ હતો, અત્યારે 9:50 આમાં બતાવે છે, પણ લગભગ 11 જેવું વાગી જાય, કારણ કે આપણે કે ને રાજકોટ પહોંચ્યા ને રાજકોટ તે 55 મિનિટ, 50થી 55 મિનિટ રાજકોટ વહી ગઈ હતી વેઇટિંગમાં.
રાજકોટ ને એમ ક્રોસિંગ થઈ છે કલાક કલાકનું. અહીંયા એટલો જ ટાઈમ થઈ ગયો હશે ઉભે રહી એને.
સાચી વાત છે, અહીંયા એટલો જ થઈ ગયો છે. આ હાપાનું રેલવે સ્ટેશન છે, આ આપણી ગાડી છે. આ હેના ટાંકા છે એ કમેન્ટ કરો તમે. એ રીતે હોલ્ટ કર્યો ભાઈ. સુરત દાદાના તમને અહીંથી દર્શન થશે.
મિત્રો, આપણે સવારના 7:30ની આજુબાજુ જામનગર પહોંચી ગયા છીએ ને આપણી હવે પ્લેટફોર્મ ઉપર એન્ટ્રી થઈ રહી છે જામનગર. બાકી સુરજ દાદાના પણ તમે અહીંથી દર્શન કરી શકો છો. જામનગર સાંજે આપણે કમસે કમ રાતે 10:11 નીકળ્યા હતા અને 7:30 જામનગર પહોંચ્યા છે. હવે આપણે કેટલો સમય લાગશે દ્વારકા પહોંચવામાં? જામનગર ટર્મિનલ સ્ટેશન 7:35 પ્લેટફોર્મ ઉપર એન્ટ્રી થઈ ગઈ છે જામનગર ટર્મિનલ. જામનગરથી આપણી ટ્રેન ઉપડી ગઈ છે હાઈવે રોડ ઉપર. ક્યાં ઉપડી ગઈ? અને અમે હવાર હવારમાં લાવ્યા હતા સાથે નાસ્તો. અને તમે જો સાથે આવો નાસ્તો હોય ને તો ખૂબ જ મજા આવે. ને અમારી સાથે આ ભાઈ છે ને એ રમૂજીક છે, એટલે અમે તમને સાથે સાથે એન્ટરટેનમેન્ટ પણ કરાવતા જઈએ છીએ. બાકી તો આનંદ કરશો ને બાકીની જે કાંઈ અપડેટ હશે એ લાઈવ તમને બતાવતા જશું. અત્યારે જો આ ખારો આવ્યો છે, અમારી ભાષામાં ખારો કહે, બરાબર ને?
આપણી રિલાયન્સ કંપની છે આ
જામનગરમાં
જામનગરમાં.
આદિનાભાઈ બહુ શરમાય છે. આ ગાડી મિત્રો તમે જુઓ 97-98ની સ્પીડમાં હાલે છે. હાઈ સ્પીડ મને લાગે 97, 98, 99.
આ ઇન્ડિયા,
તો કાંઈક છે ખરી હવે.
ભારત, ભારત ઇન્ડિયા.
સરસ મજાની 20 રૂપિયાની દાળ લઈ લીધી છે, ડુંગળી બુંગળી નાખીને કમ્પ્લીટ થઈ ગઈ છે, મરચું બરચું ભભરાવીને. અત્યારે મિત્રો આપણે ભાવનગરથી જે ઓખાવાળી ગાડી છે એમાં દ્વારકા જઈ રહ્યા છે ને, તેમાં 509 કિલોમીટર દ્વારકા થાય છે અને જનરલ વિભાગની ટિકિટ છે 170 રૂપિયા. આ અમારી ટિકિટ છે. અને તમે સ્લીપરમાં જાઓ ને સ્લીપરમાં તો ફક્ત ને ફક્ત 315 રૂપિયા જેવું કંઈક થાય છે સ્લીપરનું. અને અંદાજિત 10 ને 10 મિનિટે ત્યાંથી ઉપડે છે અને કેટલા વાગે પહોંચે છે એ હું તમને ત્યાં જઈને અપડેટ આપીશ. પણ હા, તમે શિયાળામાં આવતા હો તો ખાસ તમારી સાથે ઓઢવાનું તેમજ સંપૂર્ણ વસ્તુ સાથે લાવી. તદુપરાંત દિવાળી પછી જે લોકોને વેકેશન ખુલી જાય એ પછી ગાળામાં આવો તો તમને ખૂબ જ સરળતા રહે, કારણ કે બધા જ ડબ્બા ખાલી છે. અમે હુતા હુતા આવેલા છીએ. અહીંથી સરસ મજાનું લોકેશન ચાલુ થઈ ગયું છે. તમે જુઓ, કે કહેવાય ને કે મીઠાના અગરિયા, એ કાંટા ઉપર આપણી ગાડી હાલી જાય ભાઈ, કાંઈ ઘટે નહીં. લોકેશન જોરદાર. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ ઓખા મઢી, એવું કાંઈક ગામનું નામ છે. અને આ છે તેનો ખૂબ સુંદર મજાનો નજારો. આપણે આની પહેલા જોયો છે મીઠાના અગરિયાનો નજારો, એ આ જ ગામનો છે. મિત્રો તમે જો ભાઈબંધો સાથે કોઈ પણ જગ્યાએની ટ્રીપ કરી તો તમને અનુભવ હશે તે કે કેવો આનંદ. ફાઇનલી મિત્રો આપણે દ્વારકા પહોંચી ગયા છે. હું અહીંથી તમને દ્વારકાધીશના ધજાદંડના દર્શન કરાવું. જો અહીંથી દેખા, જય દ્વારકાધીશ. ફાઇનલી મિત્રો આપણે દ્વારકા પહોંચી ગયા છે. બોલીએ દ્વારકાધીશ કી જય. દ્વારકા પહોંચી ગયા છે, દ્વારકા ટર્મિનલ સ્ટેશન. 10:13 આપણે દ્વારકા પહોંચી ગયા છીએ. 10:13. આ દ્વારકાનું ટ્રાફિક જોવો ભાઈ, કેટલું બધું છે.